ને સાહેબ, આ એ વિડીયો તે બંધ હતો.
તો કર ચાલુ.
ચાલ કર્યો ચાલુ. આવો મલાણો ચાલુ છે એમ કરે.
કેટલા થયા? આ સત્તર થયા ને? આ સત્તરમાં હતા. અહીંયા શું મૂકશું આપણે? આ સાતડો અને આ એકડો કઈ મૂકશું? અહીંયા, બરોબર?
અમિત, નીચે ઉતરજે,
ચાલ, હવે એક વેઢો બતાવી દો. એક વેઢો કર, આંગળીમાં એક વેઢો કર. હા, પછી સાત કર.
ઉતરજે નીચે.
અહીંથી એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. હવે આંગળી અડાડી રાખજે હો. હવે ત્રણ કર. એક, બે, ત્રણ. હા, હવે કેટલા થયા એ બધા ગણ જોઈએ. આઠ, નવ, દસ. અને અહીંયા હતું ને અગિયાર, તો અગિયાર કેવી રીતે લખાય? બે એકડા, એમાંથી આ એકડો કઈ મૂકશું? અહીં નીચે, અને આ એકડો અહીંયા ઉપર વધી. ચલો, હવે એક બતાવો તો. પછી છ કરો, પછી ત્રણ કરો. ગણો જોઈએ બધા બેટા. દસ. દસ કેવી રીતે લખાય? એકડે મીંડે. તો આ મીંડું ક્યાં લખશું આપણે? નીચે. અને આ એકડો અહીંયા ઉપર. ચલો, એક કરો જોઈએ, એક. પછી ત્રણ કરો, પછી બે કરો. હા, હવે કેટલા થયા? છ. ચલો, આવી ગયો જવાબ. તો તારો જવાબ ખોટો હતો. કેમ? કારણ કે તે ખોટી રીતે ગણ્યો હતો. પડી ખબર? હવે તને બીજો નાનો મસ્ત દાખલો આપું, એ જાતે ગણીશ. ચલો, સત્તાવન વત્તા અઠ્યાવીસ. આ દાખલો ગણજો. અહીંયા અહીંયા ગણ લે. પેલા પેલા કેટલા બેઠા કરવાના? કઈ છે પાંચ? ઓ પાગલ, અહીંયાથી નહીં કરવાનું, અહીંથી કરવાનું. હા, પછી હા, નહીં નહીં નહીં, ભૂલ કરી, ભૂલ કરી. જો, આ કેટલા છે? સાત. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. પછી અહીંયા આંગળી અડાડી રાખવાની, બરોબર? પછી આ કેટલા છે?
ત્રણ મિનિટનો વિડીયો થઈ ગયો.
આઠ. એક, અહીંથી આના પછીથી ચાલુ કરવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પછી છ, સાત અને આઠ. અહીંયા આંગળી અડાડી રાખ. હા, એમ. તો આ બધા ગણો જોઈએ કેટલા થાય છે.
કેટલા થયા? કેવી રીતે લખવાના પંદર? એકડ પાંચડ પંદર. એમાંથી અહીંયા નીચે શું મૂકશું? પાંચ. અને આ એકડો ક્યાં જવા દઈશું? આગળ વધીમાં. હવે એક બતાવો છો, પછી પાંચ કરો, પછી બે કરો, આંગળી અડાડી રાખવાની. હવે આ બધા વેઢા પેલા હાથથી ગણ જોઈએ. અહીંથી આંગળી અડાડીને ગણ. કેટલા થયા? તો અહીંયા આગળ આવશે આઠ. શું જવાબ આવ્યો? પંચ્યાસી. શું આવ્યો? હવે એક દાખલો આપું બીજો. ચલો, સડસઠ વત્તા પાંત્રીસ. આ ગણો જાતે લો. હમ
ઓકે.
પછી પાંચ. ના ના, અહીંથી અહીંથી. ના ના, અહીં કઈ આંગળી આંગળી કઈ અડાડી દે. હા, એના પછીથી. હા, હવે ત્યાં આંગળી અડાડી દે, આ અંગૂઠો ત્યાં અડાડી દે. હા, હવે ગણો જોઈએ.
એ ભાઈ ભાઈ, તાર મોટી પાસે રાખ, તાર મોટી આવી જાય.
મારી મોટી આવે કે મારો પગ આવે કે?
બાર. બાર કેવી રીતે લખવાના?
કેમેરો એ પટાવે, કઈ પટાવે.
આર્યો આર્યો
અહીંયા પહેલા બાર લખજો.
અરે મારો
એ તો પંદર થયા, એ તો બાર કીધા.
પૂનમ નો હાથ આવે છે યાર. એ બે બે ભાઈ
બગડો એવી રીતે ના થાય બેટા, બગડો આવી રીતે થાય. આમ એકડો અને આ થયો બગડો. તો અહીંયા શું લખશું?
નીચે
બે. હા, અને એકડો કઈ લખશું?
આવે
ચલો, હવે શું કરશું?
આવે
એક વેઢો બતાવો, પછી છ વેઢા બતાવો,
પેલી પૈસા લઈને પૂનમ નો હાથ આવે,
સાત આવે જાય એવું
તારો હાથ આવે, તારા આંગળા આવે.
પછી ત્રણ વેઢા કરો.
આવ કોણ આપતા આવ તાર સોપડા આવે.
એડું ઉતડું આવે જાય છે.
હા, હવે બધા થઈને કેટલા થયા ગણો જોઈએ.
એ રોનક, તારું ઉતડું આવે જાય, તાર વાળું ઉતડું.
લાડુ આવે
હા, લખો ત્યાં દસ. સરસ, આવડી ગયું ને હવે? હવે બે દાખલા આપું છું, એ ગણી લાવજે હો ને.
એ ભાઈ, એ ભાઈ ભાઈ તાર સોટલો આવે.
તાર સુટલો એ તાર સુટલા છે હવે એ બે કાનડો આવે
સફરન કોણ?
લે.
હવે.